જય બાબારી મિત્રો, જે કઈ છે રોમાપીરની સોગન ખાઈને કહું છું, અત્યારે અમે ઝાબડિયાથી જોન લઈને આયા છે, પણ અમે પંદર હજારમાં જે લંઘા કર્યા એ લંઘા લઈને આયા છે અને અમે કોઈ નિયમ તોડ્યો નથી. નિયમની અંદર એવું હતું કે અમે જોનમાં ડીજે લઈને ના જાવું, પણ અમે અત્યારે ડીજે લઈને આયા નથી. પણ આખો વિડીયો તમે જોજો, અત્યારે બીજી જોન આવેલી છે, માફ કરજો, પણ એ હોમેથી ડીજે લઈને આયેલા છે. એટલે ખાલી તમને ગબ્બર ઠાકોર જ દેખાય છે ને એમને હેરાન કરવાની વસ્તુ છે ને. અને એ ખાલી મામૂલી ડીજે ગોમાં અમારી પરંપરા છે, અમે અમારી પરંપરા ઉજવીએ, એમાં તમે કોઈ દેશદ્રોહી ગદ્દાર ને આ તે ઘણું બધું બોલી ગયા છો. એટલે કોઈ બી નિયમ કરો તો.
આપણી આખી સમાજ સાથે મળી અને એક સારું બંધારણ કર્યું, એના લીધે ગરીબ પરિવારની ગરીબાઈ અને આવનારી પરિસ્થિતિ સામે લડી શકાય એના માટે સારું બંધારણ કર્યું. અને આપણા જ સમાજના અમુક દાગીના અને અમુક નાગીના પોતાના પાંચ પચીના સ્વાર્થ માટે પોતાના જ ગામમાં લાઈવ વરઘોડા કાઢે છે. બોલો, તમારી જાતનાઓ સાલા ખદડાઓ સમાજની જ સાથે રહી અને સમાજમાં જ ભડવાગીરી કરો છો સાલા ભડવાઓ. મિત્રો, આ લોકોએ કોઈ દિવસ સમાજની કોઈ બી ચર્ચા હોય, કોઈ બંધારણ હોય કે પછી સમાજને લાગતું વળગતું કોઈ પણ કામકાજ હોય તો અહીંયાના સોશિયલ મીડિયામાં કોઈ દિવસ અહીંયાને કોઈ પોસ્ટ ચડાઈ જ નહીં. મતલબ કે હારે કોઈ કામકાજ સમાજનું થતું હોય એમાં હારે રાજી હોતા જ નહીં અને બિલકુલ સમર્થન કોઈ હાલતા જ નહીં હારે. તો આવા લોકોને આપણા સમાજમાં કોઈ જરૂર નહીં. તો આવા લોકો સાથે શું કરવું જોઈએ તમે કોમેન્ટ કરજો.
હેલો મિત્રો, જય માતાજી. તો આ કાકા આપણે ગબ્બરભાઈ અને અર્જુનભાઈ એણે જે ડીજેમાં લાયા છે અને સમાજના નિયમોનો ભંગ કર્યો છે, તો એના વિશે બે શબ્દો કહેવા માગે છે. તો કાકા, તમારું શું કહેવું છે? આ ડીજે લાવ્યું છે અને કાલે આવતીકાલે ચાર તારીખના સમાજ ભેળો થવાનો છે અને ત્યાં જઈ અને એમને માફી મગાવવાનો છે, તો શું માફી માગી લેશે તો પૂરું થઈ જશે કે કંઈ આગળ થશે કાર્યવાહી?
ના, માફી માગે પૂરું કરશે તો મેળ આવશે નહીં, કારણ કે કાલે અમારે લગ્ન છે તો તો અમે એ કોક ડીજે વગાડશે ને માફી માગી લેશે, અમને છોડી મૂકશો એ ના ચાલે. એમના માટે કદાચ એમને પૈસાનો પાવર હોય ને એમના માટે કદાચ એને એવું હોય કે અમને કોણ કહેનારું છે, કાં તો આ સમાજ બારી થઈ શકે, નહીં તને એમના અગિયાર લાખ દંડ લઈ અને આ ઓલી કન્યા કેળવણીનું ગેની બેન કોક જમીન કહેતો હતો ને એમાં આ પૈસા વાપરવા જોઈએ સદારામ બાપાના.
હા, જે સદારામ ધામ બનવા જઈ રહ્યું છે એવું કાકાનું કેવું થાય છે કે જે સદારામ ધામ બનવા જઈ રહ્યું છે એમાં આ અગિયાર લાખ દંડ વપરાવવો જોઈએ અને ખરેખર અગિયાર લાખ દંડ થવો પણ જોઈએ, કારણ કે કાલ ઉઠીને કોઈ પણ બીજો પણ આવી રીતે ડીજે લાવી અને માફી માગી લે, સમાજ જો માફી માગવાથી છોડી મૂકે તો કાલે ડીજે ચાલુ થઈ જશે. આ જે આપણે ઓગડ બાપજીના સાક્ષીએ, સદારામ બાપુના સાક્ષીએ જે આપણે નિયમો બનાવ્યા, આ નિયમોનું ખરેખર ઉલ્લંઘન કર્યું છે અને આનો કાયદેસર મતલબ જે આપણે સામાજિક કાયદેસર કાર્યવાહી છે એ થવી જોઈએ. કાં તો એમને સમાજ બહાર કરવા જોઈએ, કાં તો પછી એમને દંડ અગિયાર લાખનો દંડ મગાવી અગિયાર લાખનો દંડ નાખી અને સમાજ સામે માફી પણ માગવી જોઈએ.
અને કોઈ ને કરો તો સદારામ બાપુ નું ઓગણ બાપજીને તો કોણ માનશે?
હા,
તો તો આ સમાજનો કાલે બીજા બીજી સમાજ વાળા વાતો કરશે કે ભાઈ એને તો કોઈ નહીં, કૂતરાનો સંગ કોઈ દાડો કાશી આવવાનો જ નથી, એવી જ વાતો બીજી સમાજ કરશે. એના કરતી એક તો નિયમ એમને માફી માફી કોઈ ચાલશે નહીં, એમનો અગિયાર લાખ દંડ લઈ લેવાનો. મારું તો એ રોજ કહેવું છે. જ્ઞાનીબેન ની કદાચ આ સાંભળે તો બોલો સદારામ બાપાની જય.
જય.
તો મિત્રો, ઠાકોર સમાજના બંધારણ તોડ્યું એવા ગબ્બર ઠાકોર ને અર્જુન ઠાકોર. હવે એ મન તો ઠાકોર સમાજના લાગતા જ નહીં, હું તો એને માનતો જ નહીં ગતું. મન તો આ બે ઉબીટ્યું લાગે, બે બે બનાસકાંઠાની અંદર. અને બીજું કહેવાનું કે જે આ ડીજેની જેમાં લાઈવ પ્રોગ્રામ કરેલા છે એ પાંચ પચીસ સારું કરીને કરેલા છે. અને મેં આજ સુધી નહીં પાલ્યું કે ઠાકોર સમાજનું એની આઈડી અંદર પોસ્ટર ચડાવેલ. ગમે એ સારું કામ હોય ને તો એ રાજી તો હોતા જ નથી મારા હારા. તો મારે તો એને એમ કહેવું છે કે આ ગબ્બર ઠાકોર નહીં, એ ગોબર છે. એટલે એ ગોબર આપણે સાફ કરવાની છે, એ હવે આપણી સમાજમાં નહીં રાખવી એવી ગોબર. એટલે આ કાઢો હવે જાગો અને આમાં ત્યાં કાઢો શેટા. બસ આટલું કહેવા આવ્યો હતો ને હવે હુઈ દો. હોજા હોજા ના રહેતા પાછા, જાગતા રહેદું.
બંધારણ તોડ્યું તો તોડ્યું, પણ પોતાની ક્રેડિટ સુધારવા માટે નકલી બેનર બનાવ્યું છે. તો તમારી જાણકારી મુજબ કહી દઉં કે સાચું ઓરિજિનલ બેનર આ છે, બરોબર? તમે જોઈ શકો છો. અને જે કલાકારો સદારામ બાપુથી ઠાકોર સમાજથી મોટા થઈ ગયા છે, એમને જડબાતોડ જવાબ ચોક્કસ આપશું. જય માતાજી, જય ઠાકોર સમાજ.